સુરત શહેરનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે દુનિયામાં ચોથા નંબરે સુરત શહેરનો વિકાસ થાય છે એવું આપણે અવરનવર સાંભળીએ છીએ આ શહેરને દર બે ત્રણ વર્ષે કાડી ખાડી આપણને પરેશાન કરે છે હેરાન કરે છે એ આપણા વિકાસમાં અવરોધરૂપ બને છે લોકો ખૂબ પરેશાન થાય છે આ પૂરમાંથી બચી શકાય એનો સુજાવ મુખ્યમંત્રીને પત્ર લખીને આપો છે કેવી રીતે બચી શકાય તો સૌરાષ્ટ્રની અંદર એકસો પંદર ડેમ ભરવા માટે સૌની યોજના બનાવવામાં આવી છે એના શા રૂટ મળી અને લગભગ બે હજાર કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે તો ફક્ત આપણે તો સાત કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરીએ એટલે આપણો જે નવો રિંગ રોડ બની રહ્યો છે એ બસો ફૂટના એરિયામાં બની રહ્યો છે તો વાલક પાસે જે ખાડી ક્રોસ થાય છે ત્યાં આ બે પાઇપ નાખવામાં આવે જે બાર બાય બાર ફૂટના એરિયાના જેમાં ટ્રક વયા જાય આવા અને એને પાંચ હજાર હોઝ પાવરના મોટરોથી એ પાણીને ત્યાં સપોર્ટ કરવામાં આવે પાઇપના નાખવામાં આવે પ્રેસર કરવામાં આવે એટલે મોટાભાગનું પાણી જ્યારે વધારે વરસાદ હોય ત્યારે તાપી નદીમાં ડાયવર્ટ થઈ શકે આ પ્રકારનું સૌની યોજનાનું મોડલથી રિંગ રોડથી એક આખું બનાવી અને સુરતને કાયમી ખાડીપુરમાંથી બચાવી શકાય છે કારણ કે તાપીનું પૂર અને ખાડીનું પૂર બંને એકસાથે કદી આવતું નથી અને તાપીના પૂરમાંથી પાળા યોજનાએ આપણને સુરતને મોટા ભાગે બચાવી લીધું છે એટલે ખરા અર્થમાં આ રીંગરોડથી ડાયવર્ટ કરી અને બચાવી શકાય એ માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે સી આર પાટીલ સાહેબને પત્ર લખ્યો છે અને બાકીના બધા મુખ્ય લોકોને આ પત્ર લખ્યો છે અને હું રૂબરૂબ મળી અને પણ લોકોને આના માટે સમજાવવાનો પ્રયત્ન કરુકશાન કેટલી પૂરના કારણે તો બધા જાણો છો કે કેટલા લોકોના ઘરમાં પાણી ગરી જાય છે કેટલા લોકોના કારખાનામાં પાણી ગરી જાય છે અનેક અનેક પ્રકારની મુશ્કેલીઓ થાય પૂર તો આપણે જોયું છે તાપીનું પૂર આગળ જોયેલું છે આ ખાડીનું વારંવાર જોઈએ છે તો એને તો બહુ નુકસાન થાય છે એટલે સરકાર આના માટે કાયમી ઉકેલ છે એટલે સરકાર કાઢશે રસ્તો એવો મને વિશ્વાસ